સુરેન્દ્રનગરની વાત કરીએ તો પીવાના પાણી મામલે હોબાળો થયો છે. મહાનગરપાલિકા કચેરીએ હલ્લાબોલ. સંત સવઈનાથ અને ઠાકરનગરમાં પાણીની સમસ્યા છે. વાસણો અને પ્લાસ્ટિકની નોઝલ સાથે વિરોધ કર્યો છે. પોલીસ અને સ્થાનિક વચ્ચે ઘર્ષણ થયું. સ્થાનિકોને અટકાવતા આ ઘર્ષણ થયું હતું. તો ભર ઉનાળે પાણીની પારાયણ અને જેના કારણે સ્થાનિકો માટલા લઈને, આ સાથે પ્લાસ્ટિક વાસણો લઈને તેઓ પહોંચ્યા હતા અને આ સમયે પોલીસ સાથે ઘર્ષણનો બનાવ પણ બન્યો હતો. તો પીવાના પાણી મામલે હોબાળો થયો છે, કારણ કે લોકોના ઘરે પીવાનું પાણી નથી આવતું અને તેમાં પણ ઉનાળાનો આ સમય છે. જ્યારે તેઓ ફરિયાદ કરવા માટે, રજૂઆત કરવા માટે લોકો પહોંચ્યા તો પોલીસે અને ત્યાંના લોકોએ તેમને રોક્યા હતા, જેના કારણે ઘર્ષણ થયું હતું. મોટી સંખ્યામાં મહિલાઓ પણ ત્યાં બેઠી હતી. કેટલીક મહિલાઓ બાળકો સાથે ત્યાં પહોંચી હતી, કારણ કે પાણીની જરૂર, સવારે ઉઠો એટલે પાણીની જરૂર હોય, રાત્રે સૂતા સુધી પાણીની જરૂર હોય, પરંતુ અહીંયા પીવાના પાણીનો જ પ્રશ્ન છે. આ સાથે જ વાત કરીશું વલસાડની. તો વલસાડના વાતાવરણમાં પણ છેલ્લા બે દિવસથી પલટો જોવા મળ્યો છે. હવામાન વિભાગની આગાહી પ્રમાણે જિલ્લામાં વાદળછાયું વાતાવરણ છવાયું છે. વાદળછાયા વાતાવરણ વચ્ચે કેટલાક વિસ્તારોમાં હળવા કમોસમી વરસાદી છાંટા પડ્યા છે. ભર ઉનાળે ચોમાસા જેવો માહોલ સર્જાયો છે. જિલ્લાના મોટાભાગના વિસ્તારમાં વાદળછાયું વાતાવરણ છે અને મહત્વપૂર્ણ છે કે અત્યારે જિલ્લામાં કેરીનો પાક તૈયાર થવાની અણી પર છે. એ વખતે બદલાયેલા વાતાવરણના કારણે કેરીના પાકને પણ નુકસાનની ભીતિ છે અને આથી ખેડૂતોમાં ચિંતાનો માહોલ છવાયો છે. તો રાજ્યમાં માવઠાની આગાહી વચ્ચે નવસારી જિલ્લામાં પણ કાળા વાદળો ઘેરાયા છે. હવામાન વિભાગે દક્ષિણ ગુજરાતમાં વરસાદની આગાહી કરી છે. પાંચ દિવસની આ આગાહી છે, એટલે કે પાંચ એપ્રિલ સુધી માવઠાની આશંકા છે. વાદળો ઘેરાતા ખેડૂતોની ચિંતા વધી. ગણદેવી, ચીખલી, વાંસદા, ખેરગામ સહિત અન્ય વિસ્તારમાં વાદળછાયું વાતાવરણ છે. જિલ્લામાં વાદળછાયું વાતાવરણ, જેના કારણે કેરી, ચીકુના પાકને નુકસાનની ભીતિ. તો ગઈકાલથી વાતાવરણમાં પલટો આવ્યો છે. ગઈકાલે ડાંગમાં પણ વાદળછાયું વાતાવરણ હતું તો આહવામાં છાંટા પડ્યા હતા. તો હજુ પણ પાંચ એપ્રિલ સુધી આ પ્રકારનું વાતાવરણ રહેવાનું છે અને ત્યારબાદ ગરમીનો એક રાઉન્ડ આવશે. જો કે ક્યાંક ગરમી પણ પડી રહી છે તો ક્યાંક હવામાનમાં ઠંડક પ્રસરી છે, પરંતુ કમોસમી વરસાદ ખેડૂતોની ચિંતા વધારી શકે છે. તો જાણીએ કે પહેલી એપ્રિલે એટલે કે આજે ક્યાં વરસાદ થશે. સોમનાથ, અમરેલી, આણંદ, મહીસાગર, દાહોદ, પંચમહાલમાં વરસાદની આગાહી છે. વડોદરા, છોટાઉદેપુર, ભરૂચમાં પણ વરસાદ થઈ શકે છે. તો નર્મદા, સુરત, તાપી અને ડાંગમાં પણ છૂટોછવાયો વરસાદ થઈ શકે છે. વલસાડ, નવરાત્રી, નવસારી, દમણમાં પણ વરસાદની આગાહી છે. સોમનાથ, અમરેલી, ભાવનગર, ખેડામાં પણ વરસાદની આગાહી. આણંદ, મહીસાગર, દાહોદ, પંચમહાલમાં વરસાદની આગાહી.
તો બીજી એપ્રિલે ક્યાં વરસાદ પડશે? આવતીકાલે આવતીકાલે સૌરાષ્ટ્રના કેટલાક વિસ્તારો, ઉત્તર ગુજરાતના કેટલાક વિસ્તારો, મધ્ય ગુજરાતમાં પણ વરસાદની આગાહી છે. પંચમહાલ, દાહોદ, વડોદરા, છોટાઉદેપુરમાં વરસાદ થઈ શકે. ભરૂચ, નર્મદા, દક્ષિણ ગુજરાત, લગભગ આખા દક્ષિણ ગુજરાત પર ચિંતાના વાદળો ઘેરાયેલા છે ગઈકાલથી અને બે ત્રણ દિવસ આ જ પ્રકારનું વાતાવરણ રહેવાનું છે. ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર અને સાબરકાંઠામાં પણ વરસાદની આગાહી. ગુજરાતના માથે ડબલ અટેક. ગુજરાતમાં હીટવેવ અને માવઠાની આગાહી છે. હવામાન વિભાગની આગાહી છે. કચ્છ, પોરબંદર, ભાવનગર, દીવમાં હીટવેવની આગાહી છે. પોરબંદરમાં ઓરેન્જ એલર્ટ. મહારાષ્ટ્ર પર એક સિસ્ટમ સક્રિય છે. ગુજરાતના કેટલાક વિસ્તારોમાં માવઠાની આગાહી અને આજે ગીર સોમનાથ, અમરેલીમાં માવઠાની આગાહી છે. ભાવનગર, ખેડા, આણંદમાં પણ માવઠાની આગાહી છે. મહીસાગર, દાહોદ, પંચમહાલમાં પણ માવઠાની આગાહી. વડોદરા, છોટાઉદેપુર, ભરૂચમાં પણ માવઠાની આગાહી છે. નર્મદા, સુરત, તાપી, ડાંગમાં માવઠાની આગાહી છે. વલસાડ, નવસારી, દમણમાં પણ માવઠાની આગાહી છે. થંડરસ્ટોર્મ એક્ટિવિટી સાથે સામાન્ય વરસાદની આગાહી છે.
बार जो इसमें येलो वार्निंग दिया गया है और जो हॉट एंड ह्यूमिड कंडीशन रहेगा सौराष्ट्र कच्छ में डे वन से लेकर डे सेवन, मतलब फर्स्ट अप्रैल से लेकर सात अप्रैल तक कोस्टल क्षेत्र जो तटीय क्षेत्र है इसमें हॉट एंड ह्यूमिड कंडीशन की पूर्वानुमान दिया गया है। और जो गुजरात रीजन की कोस्टल तटीय क्षेत्र है दक्षिण गुजरात की, इसमें डे थ्री से लेकर डे सेवन तक हॉट एंड ह्यूमिड कंडीशन की पूर्वानुमान दिया गया है, मतलब थर्ड अप्रैल से लेकर थर्ड सेवेंथ अप्रैल तक। उसके आगे थंडरस्टॉर्म, आइसोलेटेड जगह में thunderstorm with lightning with thunder showers होने का भी पूर्वानुमान है। इसमें सारे गुजरात की दक्षिण गुजरात क्षेत्रों में सारे डिस्ट्रिक्ट आ रहा है। और जो नॉर्थ गुजरात रीजन में माहीसागर, आपका दाहोद, पंचमहल, खेड़ा, आनंद आ रहा है। और जो सौराष्ट्र कच्छ में आ रहा है आपका गिर सोमनाथ, अमरेली, भावनगर एंड दीव। और सेकेंड डे में भी rain thunder storm with thunder shower का पूर्वानुमान आइसोलेटेड जगह में दिया गया है। और थर्ड डे मतलब थर्ड अप्रैल को आइसोलेटेड जगह में दक्षिण गुजरात क्षेत्र की जो दक्षिण पूर्व क्षेत्र है, जो डिस्ट्रिक्ट है, इसमें आइसोलेटेड जगह।
ખોડિયાર કોલોનીમાં એંસી ફૂટ રિંગ રોડ પર ડિમોલિશન. પશુપાલકો દ્વારા પ્લોટ પર કબજો જમાવ્યો હતો. ગેરકાયદેસર દબાણ દૂર કરાયા છે. અંદાજિત રૂપિયા વીસ કરોડની કિંમતના પ્લોટ પર માલધારીઓનો કબજો હતો. પ્લોટ ખાલી કરી ફેન્સિંગ કરવામાં આવશે. તેત્રીસ હજાર છસો સ્ક્વેર ફૂટ જગ્યા પર કરવામાં આવ્યો છે કબજો. પોલીસ બંદોબસ્ત સાથે કામગીરી કરવામાં આવી.
એ જગ્યા ઉપર માલધારીઓ દ્વારા દબાણ કરી અને ભેંસો તેમજ ગાયો રાખવામાં આવતી હતી. એ પ્લોટ હાલે ખાલી કરવાની પ્રક્રિયા હાથ ધરવામાં આવેલી છે, જેમાં પૂરતા પોલીસ બંદોબસ્ત સાથે એસ્ટેટની ટીમ તેમજ સોલિડ વેસ્ટની ટીમ દ્વારા હાલે આ કામગીરી ચાલુ છે.
આણંદમાં હત્યાના આરોપી સકંજામાં આવ્યા છે. પોલીસે બે આરોપીઓની કરી છે ધરપકડ. રમેશ ડાભી અને બેચર સોલંકીની કરી છે ધરપકડ. ઝારખંડથી મૃતક કામ માટે ગુજરાત આવ્યો હતો. સામાન્ય બાબતે હત્યા કરી હોવાનો ખુલાસો થયો છે. તો પોલીસે બે આરોપીઓની ધરપકડ કરી છે અને રમેશ ડાભી, બેચર સોલંકીની ધરપકડ કરવામાં આવી છે. ઝારખંડથી મૃતક કામ માટે ગુજરાત આવ્યો હતો અને તેની હત્યા કરાઈ હતી.